વધુ શક્તિ કેન્દ્રોમાં પાંચ હજારથી વધુ મોદી પરિવાર સભાઓ થશે દસ વર્ષમાં સરકારે કરેલ કામોની વાત સભાઓમાં થશે સાતસો જેટલા વક્તાઓ ધારાસભ્યો દ્વારા વાતો રજૂ થશે લોકો મોદી પરિવારના એક સભ્ય તરીકે જોડાઈ વાતો છેવાડાના લોકો સુધી પહોંચાડે વડોદરામાં નેતાના બડાપા અંગે નિવેદન પરિવારમાં નાની મોટી સમસ્યાઓ રહેતી હોય છે તેમ પક્ષમાં પણ સમસ્યા રહેતી હોય છે સાથે બેસીને સમસ્યાઓનો ઉકેલ લાવીશું અહીં ઉપસ્થિત વડા સોના આકેરા આલેખા કેવલ ટિફરી કવર્ધન સમિતિના ગુજરાત પ્રદેશના ઇન્ચાર્જ કોન્ફરન્સિયન કેબિનેટ મંત્રી આદરણીય શ્રી આકે જડેજા સાહેબ મોદી પરિવાર સભા ગુજરાતનું નામ જો પ્રદેશનું વૃયડે દેવાයි શ્રી મધીશભાઈ અમારા મુખ્ય પ્રવક્તા આની શ્રી હેમંતભાઈ દેશના મીડિયાના અમારા ઇન્ચાર્જ મની શ્રી અજ્ઞેશભાઈ સૌ મિત્રો અને આપ સૌ દેશના મિત્રો મિત્રો આપણે સૌ જાણીએ દેશમાં લોકસભાની ચૂંટણીઓ ચાલી રહી છે અને આ ચૂંટણી સમગ્ર દેશમાં જ્યારે ચાલી રહી હોય ત્યારે દેશની જનતાએ બનાવી દીધું છે કે આ વખતે અપકી બાર 412 415 અને ફિર એક બાર બોલી શકતા બની નરેન્દ્રભાઈ આ દેશનું ત્રીજી વખત નેતૃત્વ કરવા ચોક્કસ જઈ રહ્યા છે પ્રતારો વિશ્વાસ જનતા જનતાને નચ્ચે જઈએ ત્યારે ચોક્કસ ધ્યાનમાં આવે છે અર્ધ જનતા પાર્ટીનો કાર્યકર્તા હું પણ ચૂંટણી સિવાયના સમયમાં પણ સતત સમાજની વચ્ચે પ્રજાની વચ્ચે રહેવા ટેવાયેલો કાર્ય કરતા સમાજમાં ક્યાંય પણ નાની મોટી મુશ્કેલી હોય તો લોકોની પડખે ઉભા રહેવા માટે એ હંમેશા કોઈ પણ પ્રકારના સમયે એ પછી કોરોના કાળ હોય પૂર હોનારત હોય કે અન્ય કોઈ મુશ્કેલી હોય સતત સમાજની વચ્ચે રહી અને સમાજની સાથે ચાલવા વાળો કાર્યકર્તા છે ત્યારે સ્વાભાવિક ચૂંટણીના સમયે સમાજની સરકારે કરેલા કામો માની નરેન્દ્રભાઈના નેતૃત્વમાં થયેલા કામો અને એની વાત કરવાનું થાય એ સ્વાભાવિક છે એટલે ભાગના ચૂંટણીના જે અલગ અલગ કાર્યક્રમો નક્કી થયા અનેક કાર્યક્રમો એક સરસ મજાનું વાતાવરણ સમગ્ર દેશમાં છે તો વાતાવરણની સાથે સાથે પ્રત્યક્ષ અનેક નાના મોટા પાર્ટીએ આપેલા કાર્યક્રમો એ સમાજની વચ્ચે લઈને મતદારોની વચ્ચે ભારતીય જનતા પાર્ટી કરી રહી છે અને નરેન્દ્રભાઈએ આપણને બધાને કહ્યું છે કે મારો જન્મ મોજ કરવા માટે નહીં પરંતુ સખત મહેનત કરવા માટે થયો છે અને પાછલા દસ વર્ષના શાસનમાં માની નરેન્દ્રભાઈએ જે પ્રકારે પરિશ્રની પરાકાષ્ઠા કરીને આ દેશ માટે જે કામ કર્યું છે એ જનતા જળને જોયું છે ત્યારે આવા સમયે આગામી સમયમાં અનેક કાર્યક્રમોની વચ્ચેનો એક કાર્યક્રમ એટલે મોદી પરિવાર સભા આ કાર્યક્રમમાં શક્તિ કેન્દ્ર જે છે એવા બે કે ત્રણ શક્તિ કેન્દ્રોને ભેગા કરીને અથવા તો દસ કે બાર બુથોને એકત્ર કરીને એક જાહેર જગ્યા પર મોટી સભા નું આયોજન કરવાનું પાર્ટીએ નક્કી કર્યું અને માન્ય નરેન્દ્રભાઈ માટે સમગ્ર દેશ એ પરિવાર વિપક્ષ જયારે માન્ય નરેન્દ્રભાઈના પરિવાર વિશે વાત કરતો હોય ત્યારે એવા સંજોગોમાં મોદી પરિવાર સભા દ્વારા મોદી સાહેબના પરિવારો મંત્રને ફરિતાર્થ કરવાનો નિર્ણય આઈટીએ કર્યો અને એટલા માટે સમગ્ર ગયા મેં કહ્યું એમ આ પ્રકારની બે ત્રણ શક્તિ કેન્દ્રોને એકત્ર કરીને આ પ્રકારની મોટી પરિવાર સભા એ કરવા માટે અમે જઈ રહ્યા છીએ આઠ એપ્રિલથી સોળ એપ્રિલની વચ્ચે સમગ્ર ગુજરાતના બધા જિલ્લાઓમાં મહાનગરોમાં આ પ્રકારે દસ બાર દિવસો વચ્ચે મોટી સભા થઈ જઈ રહી છે બાર હજારની સાતસો સાસઠ જનતા શક્તિ કેન્દ્રોમાંથી પાંચ હજાર કરતા વધારે આ પ્રકારના સ્થાનો ઉપર આ સભા થવાની આ બોધી પરિવાર સભામાં મોટી સંખ્યામાં જનતા જનાર્ધન આવે વિવિધ સમાજમાંથી સમાજના અંદરણીઓ આવે વિવિધ વર્ગના આગેવાનો આવે અને કુલ મળીને દસ વર્ષમાં ਨੇ ਨਰਿੰਦਰ ਬਾਜੇ ਆ ਦੇਸ਼ mate ਦੇਸ਼ mate ਜੋ ਕੰਮ ਕਰੀ ਇਹ ਕੰਮ ਦੀ ਬਾਤ ਇਹ ਕਿਹਾ ਆਈਪੀਐਨ ਕਿ ਕਰੇਲਾ ਲਗਭਗ 700 ਕਰਤਾਵਧਾਰੇ ਹਕਤਾ ਹੋ ਜੇ ਇਹਨਾਂ ਦੁਆਰਾ ਮੁਕਾਇ ਤੁਹਾਡਾ ਸਾਰੀਧਾਰਕ ਸਭਿਆਸਥੀਓ ਅਤੇ ਆਗੇ ਵਾਲੋ ਦੁਆਰਾ ਆ ਪ੍ਰਕਾਰ ਨੂੰ ਵਿਸ਼ੇ ਉਪਾਇ ਇਹਦੀ ਸੰਪੂਰਨ ਵਿਵਸਥਾ Gujarat Pradesh Bharatiya Janata Party ਦੁਆਰਾ ਕਰਵਾ ਮਾਈ આ પ્રકારની સભાઓ જ્યારે થવા જઈ રહી છે ત્યારે આપ સૌના માધ્યમથી ગુજરાતના સૌ પદદાર ભાઈ બહેનોને આજે વિનંતી કરવાની છે કે આપની આજુબાજુ આવી સભા ક્યાંક ને ક્યાંક થવા જઈ રહી છે આપ સૌ પણ આ મોદી પરિવાર સભામાં જોડાઈને મોદી પરિવારના એક સભ્ય તરીકે એ વાતને જનધન સુધી પહોંચાડો મોદી સાહેબે દસ વર્ષમાં કરેલો કામો દેશના વિકાસની વાત હોય દેશની સુરક્ષાની વાત હોય કે પછી દેશના સામાન્ય વ્યક્તિના ઉત્સાહ માટે કરેલા પ્રયત્નો હોય કે આખા વિશ્વમાં ભારતને એક સ્વાભિમાની રાષ્ટ્ર તરીકે મૂકવાની વાત હોય આ તમામ વાતો એ પ્રત્યેક નાગરિક સુધી પહોંચે એ પ્રકારની વ્યવસ્થા આ મોટી પરિવાર સભા દ્વારા જયારે થવા જઈ રહી છે ત્યારે આપ સૌ આ मोदी परिवार सभा कवरेज लाई आप जनता विनंती एवं विन आज वार्ता योजना मैं विश्वास है कि आत जन जन सुधी पहुबिकम बन सब खूब हृदयपूर्वक आभार खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए ખબર કા નોટીન પાણી કે લઈ બેલ આઈકન કો જરૂર દબાણ